શિનોર તાલુકાના માલસર ગામે રાત્રિ દરમિયાન ત્રાટકેલા દીપડાએ અઢી વર્ષની વાછરડીનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. શિનોર તાલુકામાં દિન પ્રતિદિન દીપડાનો આતંક વધી રહ્યો છે, જેને લઈને ખેડૂતો પોતાના ખેતરે જતા પણ ભય અનુભવી રહ્યા છે. તેવામાં શિનોર તાલુકાના માલસર ગામે દીપડાએ વધુ એક પશુનું મારણ કર્યાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે આ બનાવની વાત કરવામાં આવે તો માલસર રેલવે સ્ટેશન વિસ્તારમાં મોડી રાત્રે દીપડો ત્રાટક્યો હતો, જ્યારે પશુપાલક રામદાસ વસાવા સવારે દૂધ કાઢવા માટે ગયા ત્યારે એક અઢી વર્ષની વાછરડી દીપડાએ ફાડી ખાધેલી હાલતમાં મૃત હાલતમાં મળી આવી હતી. જે અંગેની વાત વાયુવેગે સમગ્ર ગામમાં પસરી જતા સમગ્ર ગામમાં ભયનો માહોલ ફેલાયો છે.
મારું નામ રામદાસ આર વસાવા છે. હું માલસર ગામનો રહેવાસી છું. સવારે હું દૂધ કાઢવા માટે આવ્યો મારી ગાયો પાસે, ત્યારે જોયું તો મારી અઢી વર્ષની વાછેડીનું દીપડાએ મરણ કરેલું હતું. ખૂબ મને દુઃખ થયું અને એટલું અતિશય ગંભીર મરણ કરેલું હતું કે જોઈને મારા રૂવાટા ઊભા થઈ ગયા. તો અહીંના અમારા શિનોર તાલુકાના તંત્રને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે વહેલી તકે પાંજરું મૂકી અને દીપડાને પાંજરામાં પૂરો એવી મારી માગણી છે. સાથે સાથે એક મહિના અગાઉ અહીંયા બ્રિજ પાસે પણ એક ભેંસનું જે બચ્ચું હતું એનું પણ દીપડાએ મરણ કર્યું હતું. તો આ બીજી ઘટના થઈ મારા ત્યાં. તો આવી ફરી ઘટના ના બને એ માટે બે હાથ જોડીને તંત્રને વિનંતી કરું છું કે તમે પાંજરે દીપડાને પૂરો અને યોગ્યમાં યોગ્ય ન્યાય મળે એવી મારી માગણી છે.